Surat શહેરની Udhna પોલીસે ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પ્લાસ્ટિકની તથા કાચની નાની મોટી બોટલો તથા પાઉચ કુલ નંગ બસો એકત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો પચાસની મતાનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. Surat શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર Udhna વિસ્તારના એ એન દેસાઈ તથા surveillance police sub inspector H J Machhar અને સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પ્લાસ્ટિકની તથા કાચની નાની મોટી બોટલો તથા પાઉચ મળીને કુલ નંગ બસો એકત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા આડત્રીસ હજાર ચારસો પચાસના કિંમતના મુદ્દામાલ સાથે વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને પકડી પાડીને Udhna પોલીસે ગુજરાત નશાબંધી અધિનિયમની કલમો લગાડીને ગુનો દાખલ કરેલ છે, જે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે. આ સાથે પકડાયેલ બંને મહિલાના નામ છે જયશ્રીબેન નરેશભાઈ રાણા, રહેવાસી નવાપુરા, ગોલવાડ, Surat, જેની ઉપર વાપી, વલસાડ, નવસારી જિલ્લામાં કુલ અઠ્યાવીસ પ્રોહિબિશનના ગુના નોંધાયેલ છે. બે મહિલા આરોપી નૈનાબેન રાણા, જે રહેવાસી સાંઈબાબાનું મંદિર પાસે સલાબતપુરા, Surat, જેની ઉપર વાપી, વલસાડ, નવસારી જિલ્લાના કુલ વીસ પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલ છે. Bureau report, Daily India T V, Surat.